સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય પ્રવાસન સ્થળો અને પ્રવેશ દ્વારો પર સ્વચ્છતા અને ફૂડ ક્વોલિટી ચેકિંગની મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય સફાઈને ઉચ્ચ ધોરણે જાળવવાનો અને ફૂડ સેફટી સુનિશ્ચિત કરવાનો હતો. આ દિવસે દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આવેલા ડુમસ બીચ ખાતે ફૂડ વિભાગ દ્વારા અડસઠ સંસ્થાઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. શંકાસ્પદ ખાદ્ય પદાર્થોના એકસો ત્રણ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ એકાવન સંસ્થાઓને નોટિસ ફટકારવામાં આવી હતી. આ ઝુંબેશ માત્ર ફૂડ સેફટી પૂરતી મર્યાદિત ન હતી. સુરત મનપાએ શહેરને સિંગલ યુઝ પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પણ એક સઘન અભિયાન ચલાવ્યું હતું. અંતર્ગત છસો ચુમ્મોતેર સંસ્થાઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. કાયદાનું ઉલ્લંઘન કરનારા વિક્રેતાઓ અને હોલસેલરો પાસેથી એકસો ચાલીસ કિલોગ્રામ સિંગલ યુઝ પ્લાસ્ટિક જપ્ત કરવામાં આવ્યું હતું. આ પ્રતિબંધિત પ્લાસ્ટિકના વપરાશ બદલ વિક્રેતાઓ પાસેથી વહીવટી ખર્ચ રૂપિયા ચાર લાખ છત્રીસ હજાર ચારસોની મોટી રકમ વસૂલ કરવામાં આવી હતી.
પ્રવાસન સ્થળ પર કાર્યવાહી કયા પ્રકારની?
આ ગઈકાલે નાયબ મુખ્યમંત્રી શ્રી દ્વારા જે સૂચના આપવામાં આવેલી એના અનુસંધાને આપણા Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી દ્વારા અમને સૂચના આપવામાં આવેલી. અમે અઠવા ઝોન વિસ્તારની અંદર પ્રવાસન સ્થળ જે આપણું ડુમસ બીચ છે ત્યાં આગળ અને ધાર્મિક સ્થળ અંબિકા નિકેતન મંદિર ત્યાં આગળ આપણે ઘણી સફાઈ ઝુંબેશ હાથ ધરેલી. સફાઈ કામદારો ગોઠવીને અને મશીનરી ગોઠવીને ત્યાં ઘણી સફાઈ કરાવી છે. અને આ વિસ્તારની અંદર જે ફેરિયાઓ છે એ લોકો પાસેથી પ્રતિબંધિત પ્લાસ્ટિક જો મળે તો એ જપ્ત કરવાની કામગીરી, એ લોકોને બે ડસ્ટબિન રાખવા માટે નોટિસો આપવામાં આવી છે. અને જે ખાણીપીણીવાળી જે સંસ્થા છે આ સંસ્થાઓમાંથી આપણે ફૂડના સેમ્પલો પણ લીધા છે અને લગભગ બાવન જેટલી સંસ્થા પાસેથી આપણે ત્રાણું સેમ્પલ લીધેલા છે. અને આ આ લોકો પાસેથી જે પ્રતિબંધિત પ્લાસ્ટિક મળ્યું છે એ લોકોને આપણે વહીવટી ખર્ચ પણ વસૂલાત કરેલી છે.